Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર દર્શક મિત્રો, Talk of Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અજયસિંહ જાડેજા. મુન્દ્રાની અંદર આપણે અદાણી જે હોસ્પિટલ છે ત્યાંથી લઈને સમુદ્ર ટાઉનશીપને જૂના બંદરનો જે રોડ છે એ ગોકર ગાયની જેમ છેલ્લા પાંચ વર્ષથી બિસ્માર હાલતમાં છે ને એકદમ ગોકર ગાયની જેમ ધીમી ગતિએ કામ ચાલુ છે. પાંચ વર્ષથી લોકોને ખૂબ અ, હેરાનગતિને પરેશાની સામનો કરવો પડે છે. અહીંયા સીધો રોડ છે બે કિલોમીટરનો, એના પુલિયો પાંચ વર્ષથી કામ ચાલુ છે, ચાર પાંચ વર્ષથી ડેમેજ છે, હજી સુધી બન્યો નથી. એનું એકદમ ધીમી ગતિએ કામ ચાલુ છે. તાત્કાલિક સમારકામ થાય એવી લોક માંગના છે.